નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. જય માતાજી દોસ્તો, સોમવતી અમાસ હિન્દુ ધર્મમાં એક વિશેષ દિવસ છે. આ લેખમાં તમારે મસ્ત મજા, ધાર્મિક રહસ્ય અને વાતની તળ પર એક મોટી પ્રેરણાનું મીઠું ભેળવીને આપવામાં આવશે. તો ચાલો આ મુસાફરી શરૂ કરીએ. પણ પહેલા લાઇક સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજ જ કરી દો, એ તો તમારું પુણ્યનું કામ છે. એકવારની વાત છે. એક ગામમાં કાકા જીવતા હતા. કાકા થોડી ગરમ મિજાજના અને ઘણા હસમુખા હતા. એક દિવસ કાકાને કોઈએ કહ્યું કે સોમવતી અમાસ આવે છે, ગાયને ખાસ એક વસ્તુ ખવડાવવી પડે છે, નહીં તો જીવ જાતે દુઃખ ભોગવવો પડે છે. કાકાએ કહ્યું, અરે ભાઈ, ગાયને તો રોજ ઘાસ આપીશું કે ચૂરમો, હવે આ નવું શું છે? તો લોકોને સમજાવવાનું થયું કે આ દિવસે ગાયને ગોળ અને ઘી ખવડાવવું જોઈએ. કાકા કહે, હવે તો મને ગાયનો ડાયટિશિયન બનવું પડશે. સોમવતી અમાવસ્યાનું પૌરાણિક મહત્વ એટલું છે કે તે દિવસ એ પવિત્ર ચક્ર છે. ગાયને આ દિવસે ગોળ અને ઘી ખવડાવવાથી પિતૃદોષ દૂર થાય છે, ધન, સુખ શાંતિ મળે છે, દરિદ્રતાના દૂષણો દૂર થાય છે. પણ અહીં રહસ્ય એ છે કે ગોળ અને ઘી ખવડાવવું એટલે માત્ર પરંપરાનું પાલન નહીં, તે કૃતજ્ઞતા અને પ્રેમનો પૈગામ છે. હવે સાંભળો ભાઈઓ અને બહેનો, આ છે સોમવતી અમાસની વાત. હા, એ જ દિવસે તમે ગાયો પાસે જઈને માતા જીવું છું કહી શાંતિથી ઘાસ ખવડાવશો. પણ આજની વાત થોડી ખાસ છે. અરે ભાઈ, ભૂખ્યા મરી જજો પણ ગાયને આ એક વસ્તુ જરૂર ખવડાવો. હવે તો તમને આ વાતમાં રસ આવ્યો છે ને? સોમવતી અમાસ હિન્દુ ધર્મમાં એક વિશેષ દિવસ છે, જે વિશેષ પુણ્ય અને ધાર્મિક મહત્વ ધરાવે છે. આ દિવસે ગાયને ખાસ આહાર આપવામાં ધર્મ અને પરોપકાર માનવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવવી માન્ય છે. હરિચંદનથી લાગેલું ઘાસ અથવા ચણો. ગાયને તાજું ઘાસ, ચણો અથવા ઘી અને ગોળ મિક્સ કરેલું ખવડાવવું શુભ માનવામાં આવે છે. ગાયને આહાર આપવું માત્ર ધર્મીય પરંપરા માટે જ નહીં, પણ પરોપકારી ભાવ માટે પણ મહત્વનું છે.
તે ગૌમાતા પ્રત્યે કૃતજ્ઞતા અને સ્નેહ દર્શાવવાનો પ્રયોગ છે. તમારા આશય અને શ્રદ્ધાના આધારે આ પરંપરાનું પાલન કરવું શ્રેષ્ઠ છે. દરેકને આ સવાલ થયો હશે, સોમવતી અમાસના દિવસે ગાયને ખવડાવવી એ એક વસ્તુ શું છે? આ વાત છે માત્ર ધાર્મિક પરંપરાની જ નહીં, પણ તેમાં છે વૈજ્ઞાનિક કારણ, જીવનશૈલીની જ્ઞાન અને મજેદાર વાર્તાઓ. સૌપ્રથમ તો આપણે સમજવું પડશે કે આ દિવસ એટલો ખાસ કેમ છે. somvati amavasya એટલે કે અમાસનું એ પવિત્ર દિવસ જ્યારે ચંદ્ર આકાશમાં દેખાતો નથી. એ દિવસે પ્રકૃતિના ઉત્કર્ષ સાથે ધર્મની પરંપરા પણ જોડાયેલી છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાય ગૌમાતા છે અને ગાયને પૂજવાથી ધર્મ અને કર્મ બંનેમાં લાભ થાય છે. હવે રહસ્ય ખુલ્લું થાય છે. સોમવતી અમાસના દિવસે ગાયને ગોળ અને ઘી મિક્સ કરેલું ચણો ખવડાવો. આ તો જાણે ગાય માટે સ્પેશિયલ ફૂડ પેકેજ છે. ગોળ ખાવાથી ગાયના પાચનતંત્ર સારું રહે છે અને ઘી એના શરીરને આરોગ્યમંદ રાખે છે. પરંતુ આ માટે ધાર્મિક વાર્તાઓ પણ જોડાયેલી છે. કહેવાય છે કે એ દિવસે ગાયને આ ખવડાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. એકવાર એક ગામમાં એક માણસ હતો જે હંમેશા કહેતો, મારે તો ગાયને માત્ર ઘાસ જ ખવડાવવી છે. જ્યારે કોઈએ પૂછ્યું કે ગોળ અને ઘી આપવાનો અર્થ શું છે, તે કહે, ભાઈ, ગાયને ગોળ આપવા જેવી શોખીન હું નથી. પણ જ્યારે તેણે આ વાત જાણી કે ગોળ ખવડાવવાથી તે પોતાનું પુણ્ય વધારશે, તે તો ખોટી ગોળ ખવડાવી દેતો હતો. હવે કોઈ એવું વિચારે કે ગોળ નહીં, પણ કોઈ શિખાણું ખવડાવવું જોઈએ, તો ઇન્ટરનેટ પર તેને ખીલવતા લોકોને જોઈને ગામવાળાઓ હસતા રહ્યા. ધર્મ અને વિજ્ઞાન સાથે ચાલે છે.
તમે વિચારો કે ગાયને ગોળ ખવડાવવાથી પ્રકૃતિ પર પણ અસર થાય છે. જો ગાય ખુશ તો ફળદ્રુપતા વધારે, અને આ વાતથી વિજ્ઞાન પણ સહમત છે. આ લેખ વાંચી તમે તમારી ગાયને ગોળ અને ઘી આપીને તમારું પુણ્ય જોડો. ઓહ, ભૂલી ન જશો કે આ સાથે પ્રેમભાવો પણ અપાવવાના છે. ભાઈઓ અને બહેનો, હવે તમારી બારી છે. ભાઈઓ અને બહેનો, આજના આ વિશેષ દિવસે તમે એક મહત્વનું કામ કરવું છે. સોમવતી અમાસના દિવસે ગાયને ગોળ અને ઘી મિક્સ કરેલું ચણો ખવડાવવું એ માત્ર એક ધાર્મિક પરંપરા નથી, તે એ કૃતિ છે જે પ્રકૃતિ સાથે તમારું અત જોડે છે. ગાય માત્ર એક પ્રાણી નથી, તે પ્રકૃતિના સમતોલનનું એક મુખ્ય સ્તંભ છે. તમે તેને પોષણ આપશો, તે તમારા જીવનને આરોગ્ય, સમૃદ્ધિ અને શાંતિથી ભરી દેશે. આ દિવસે તમે ગાયને ખવડાવતી વસ્તુઓમાં માત્ર શુભના બીજ છોડતા નથી, પણ તમારા જીવનમાં નવા પ્રેરણાનું બીજ વાવતા છો. પ્રેમથી કામ કરો. ગાયને ખવડાવતી વખતે તમારા હૃદયમાં દયાનું ભાવ રાખો. તે તમારા કર્મને વધુ પવિત્ર બનાવે છે. બાળકોને જોડો. આ પરંપરામાં તમારા બાળકોને સામેલ કરો, જેથી તેમને પ્રકૃતિ સાથેના સંબંધની સમજણ મળે. સામાજિક જાગૃતિ ફેલાવો. ગામમાં ગાયો માટે આશ્રયસ્થાન બનાવવા અથવા ફીડિંગ કેમ્પ્સનું આયોજન કરો. પર્યાવરણ માટે યોગદાન. ગાયના ડંગરનો ઉપયોગ ખાતર તરીકે કરો અને ફસલના ઉત્પાદન માટે પ્રકૃતિમિત્ર ચિંતન વધારો. સોમવતી અમાસ માત્ર તમારું પુણ્ય વધારવાનો રસ્તો નથી, તે તમારી સંવેદનશીલતાનું પ્રતિબિંબ છે. જ્યારે તમે ભૂખ્યા મરી જવાનો વિચાર કરીને પણ ગાયને પોષણ આપવાનું મહત્વ રાખો છો, ત્યારે તમે આ દુનિયાને પ્રેમ અને સહાનુભૂતિનું શ્રેષ્ઠ સંદેશ મોકલશો. ગાયના ચરણ નીચે ધરી દેવું માનવતાના ફૂલને. ગાય માત્ર પૂજનીય નથી, તે જીવનનું પ્રતીક છે. તો ભાઈઓ અને બહેનો, આવો આ સોમવતી અમાસે તમારા જીવનમાં નવી શરૂઆત કરીએ અને ગાય માટે તમારા પ્રેમ અને પરોપકારને આકાર આપીએ. તમારા આ કાર્યથી તમારા ભવિષ્યમાં આશીર્વાદનો પ્રકાશ ઝગમગી ઉઠશે. દોસ્તો, વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે. લાઇક, comment અને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.